નમસ્કાર. યંગસ્ટર્સ હોય તો અમે બે ત્રણ વખત ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ બોલાવી લઈને બધાને એક્ટિવ કરી લઈએ, પણ મારી આગળ જે સ્પીકર્સ આવ્યા છે એમણે બધાને જ એકદમ મોર એક્ટિવ ચાર્જ કરી નાખ્યા છે. સો ખૂબ શાંતિથી જ શરૂઆત કરીશ. મંચ પર બિરાજમાન અને મંચની સામે બિરાજમાન સૌ મહાનુભાવોને મારા નમસ્કાર. તમારા જ પરિવારની દીકરી છું, ખેડૂત પુત્રી કહી શકો આપ, અને આપણે બધા પણ એ જ છીએ. આજે મહિલાઓ વિશે જે વાત કરવાનો મોકો મળ્યો છે, કાનજીભાઈ સાથે અમારે ઘણી વખત ચર્ચા થાય ત્યારે હું ચોક્કસ એમ કહું કે મહિલા ધારે તો ઘણું બધું કરી શકે. એક જીવતું જાગતું ઉદાહરણ કાનજીભાઈ મને હંમેશા એવી રીતે પ્રેઝન્ટ કરતા હોય છે કે એક જીવતું જાગતું ઉદાહરણ છે, આપણા સમાજની દીકરી છે અને કેવી પરિસ્થિતિમાંથી કેવી જગ્યા પર પહોંચી છે. મારા ફાધર એક બ્લાઇન્ડ મેન છે, મારા મમ્મી કશું જ ભણેલા નથી, ગામડામાંથી સિટીમાં આવ્યા, કોઈ નાની મોટી નોકરી કરી, કંઈ પણ જે મળ્યું તે કામ કર્યું અને અમને બંને ભાઈ બહેનને ભણાવ્યા. આજે અમે બંને ભાઈ બહેન ગેઝેટેડ ઓફિસર છીએ. એમાં એક ટ્વિસ્ટ છે, બારમા સુધી આપણે છોકરાઓને અગિયારમાં બારમા દસમા ભણાવતા હોઈએ, એટલા સપનાઓ સાથે મારા મમ્મી મને એવી રીતે ભણાવતા હતા કે મારી દીકરી મોટી થઈને ડૉક્ટર બનશે અને મારા પપ્પાનો ઈલાજ થશે. મારા ફાધર બ્લાઇન્ડ એટલે પહેલેથી મને એવું સપનું આપ્યું હતું કે તારે આંખોના ડૉક્ટર બનવાનું છે અને પપ્પાનો ઈલાજ કરવાનો છે. અને એ છોકરી આટલી કાળી મજૂરી કરીને જે મા બાપ ભણાવે છે, એ છોકરી જ્યારે બારમામાં ફેલ થાય છે ત્યારે એ મા બાપ ઉપર શું ગુજરી હશે? એ વખતે બધાને એ વિચાર તો આવ્યો, પણ એક સાથે વિચાર એ પણ હતો કે મારા પર શું ગુજરી હશે. જે મા બાપે આટલા સપના સેવ્યા છે ને એમની મજૂરી તો હું જોતી જ હતી કે ઘરમાં મહેમાન આવે ને તો ત્યારે નાની બે રૂપિયાની દૂધની થેલી મળતી હતી. ઘણી વખતે બે રૂપિયા ના હોય કે નાની દૂધની થેલી લાવીને મહેમાનને ચા પીવડાવીએ, એવા પરિવારમાંથી ભણીને આગળ આવી છું, તો મારા પર શું ગુજરી હશે? અત્યારે અહીંયા બધા મા બાપ પોતાની મહેનત દેખાય છે, પણ ક્યારેક છોકરાઓનું પણ જોઈએ કે એ છોકરા પર શું ગુજરતી હશે, એની કેપેસિટી નહીં હોય અને એ નહીં બની શક્યા, કંઈક એના કારણો હોઈ શકે છે. અને આજની આ પેઢી, અત્યારની જે અહીંયા પેઢી છે એ એવી ટ્રાન્સફોર્મ પેઢી છે, એ બધું જ જોઈ શકે છે. કાળી મજૂરી પણ તમે જોઈ છે, એસીમાં બેસીને આરામ કરવાનું પણ તમે જોયું છે, દરેક વસ્તુમાં તમે પોતાની જાતને એડજસ્ટ કરી શકો છો. ફક્ત થોડાક ક્યાંક પાછા પડીએ છે. આપણા ઘરમાં આવતી વહુ, આપણી દીકરીઓને તો લગભગ હવે અત્યારના સમાજમાં આપણે ભણાવી ગણાવીને મોટી ડૉક્ટર બન, ઓફિસર બન, બધી છૂટછાટ આપીએ છીએ. કદાચ ક્યાંક આપણે આપણી વહુને, જેને દીકરી લક્ષ્મી બનાવીને ઘરે લાવ્યા છીએ, કદાચ એને મોટિવેટ કરવામાં કે સપોર્ટ કરવામાં તો પાછા નથી પડતા ને.
આપણે એને આપણા ઘરની જવાબદારીમાં નાખી દઈશું તો એ કાલે સફળ નહીં થઈ શકે. હું એ મા બાપની દીકરી છું જે ફેલ થઈ, પણ પછી મારા હસબન્ડ મારું બારમાનું ફોર્મ જઈને ભરી આવ્યા, આગળ ભણાવી અને એવી કન્ડિશનથી મને ભણાવી. મારા ઘરમાં મારા જેઠ, દિયર, ભત્રીજા બધા મારા ઘરમાં ભણતા હતા. એમના બધાના ગામડે જે કોઈ ગામડે રહેતા હતા બધાના બાળકો મારા ઘરે અહીંયા રહેતા, એ બધા ભણતા હતા. એની સાથે મને એવું કહ્યું કે તું આ હોસ્ટેલમાં ભણે છે એવી રીતે તારે આ ઘરમાં ભણવાનું છે. મારી સક્સેસની પાછળ ક્યાંક ને ક્યાંક મારા પરિવારનો સપોર્ટ છે. મારા જેઠ, એ વખતે હું પોલીસ કોન્સ્ટેબલમાં નોકરી લાગી ગઈ હતી. મારા જેઠે મને ચોખ્ખું કહ્યું કે પોલીસ કોન્સ્ટેબલની નોકરી ભલે, એ પોતે ડીવાયએસપી, હું પોલીસ કોન્સ્ટેબલ એમના ઘરની વહુ, અને છતાં એવું કહ્યું કે તારે નોકરી નથી છોડવાની. ઘર સંપન્ન હતું, સુખી પરિવાર હતું, મારી નોકરીની મારા પગારથી ઘર ચલાવવું પડે એવી કોઈ જરૂરિયાત નહોતી. પણ મારા જેઠ આ નોકરી માટે કેટલા લાખો હજારો યુવાનો, દીકરીઓ કેટલી લાઇનમાં ઊભી હોય છે, મહેનત કરે છે, નથી લાગતા, તને મળી ગઈ છે, તારે આ પોલીસ કોન્સ્ટેબલની નોકરી છોડવાની નથી, બીજી આગળ મોટી મળે ત્યારે છોડજે, ત્યાં સુધી નહીં. આ બધું થઈ શક્યું. ત્યાર પછી ઘણા બધા ડિપાર્ટમેન્ટ બદલ્યા, ઘણી બધી એક્ઝામ્સ ક્રેક કરી, છેલ્લે જીપીએસસી એક્ઝામ ક્રેક કરીને આજે આ પોઝિશન પર છું કે હું આખા જિલ્લાના રોજગાર અધિકારી તરીકેની ફરજ બજાવી શકું છું. પણ ક્યારે? જ્યારે મારા પરિવારનો સપોર્ટ મળ્યો ત્યારે. પરિવારમાં પણ પિયર તો હંમેશા સપોર્ટેડ હોય જ, એની પાસે પૈસા હોય કે ના હોય, હિંમત તો હોય જ. મા બાપ હંમેશા દીકરીને એક હિંમત, જુસ્સો, જુનૂન તો આપી જ દેતા હોય. સુખી પરિવાર છે, પૈસા આપશે, તમને સગવડ આપશે, પણ જેની પાસે કંઈ નહીં હોય ને એ કાળી મજૂરી કરીને બી તમારું પૂરું કરતા હશે, પણ તમને હિંમત જોરદાર આપતા હશે. પણ જો સાસરીનો સપોર્ટ નહીં મળે તો એ દીકરી ક્યાંય ખોવાઈ જશે. આજના આ મહિલા ટોપિક પર હું અહીંયા બેઠેલા સર્વને એ જ કહીશ કે આપના પરિવારમાં આવેલી દીકરી, આપની લક્ષ્મી, જેને ધૂમધામથી આપણે જ લઈને આવીએ છીએ, એને થોડોક સપોર્ટ કરો. હા, એ એના સપનાઓ લઈને આવી હશે, કદાચ એ એના કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળવા માંગતી પણ નહીં હોય, પણ એને ખેંચો, કેમ કે એ તમારું ભવિષ્ય છે. તમારા પરિવારને ઉજળો દેખાડવાનો એક માર્ગ છે. હમણાંના કલ્ચરમાં આપણે જોઈએ છે છોકરાઓ કયું નથી કરતા. દીકરો છે એને સરસ મજાની એસી ઓફિસ આપશો તો બી અહીંયા નહીં બેસે, ફોરેન જવું છે, ત્યાં ભાઈબંધો ગયા છે એટલે જવું છે. આ બધી અત્યારના આપણા સમાજની કોમન પ્રોબ્લેમ્સ છે. પણ તમારા ઘરે આવેલી દીકરી તમે સપોર્ટ આપશો તો ચોક્કસ આગળ જશે. એમાં એને પણ એવું થઈ ગયું છે કે મને કમ્ફર્ટ ઝોન મળી ગયું છે, સુખી પરિવાર છે, મારે શું ભણીને કરવું છે? પણ એને અમુક દાખલાઓ બતાવો. આપણી પાસે અત્યારે યુટ્યુબનો જમાનો છે, ઓનલાઈનનો જમાનો છે, એટલી બધી વેબસાઇટ્સ, એટલું બધું નોલેજ છે આપણી પાસે. એ કહેવાય આ કાળા ડબ્બામાં, ગૂગલ બાબામાં તમને જોઈએ એટલું નોલેજ મળે છે. થોડાક મોટિવેટેડ એને વિડીયોઝ, એવા કોઈ ઇન્સિડન્ટ બતાવો. અને આવા બધા જે પ્રોગ્રામ્સ થાય છે એ તો ખરેખર સેલ્યુટને પાત્ર છે.
જેમ એક એક ઈંટ મૂકીને આખી ઇમારત બને છે, એ ઈંટની સાથે સાથે એક એક વિચાર મુકાય છે અને આ વિચારીનો વિચારોનું એક આખું નવું ભવન બની રહ્યું છે, એવું ચોક્કસ આ ભવન માટે આપણે કહી શકીએ. તો આજના આ વિચારોમાં હું ચોક્કસ એ બેઝ ઉપર ફોકસ કરીશ કે આપના ઘરમાં આવેલી લક્ષ્મીને આપ એના કમ્ફર્ટ ઝોનમાંથી બહાર કાઢો, એને ભણવા તરફ, સફળ થવા તરફ આગળ વધો. આપણો સમાજ હંમેશા મહિલાઓનું સન્માન કરે જ છે, પણ ક્યારે? અહીંયા જે ખુરશી પર હું બેઠી છું એ ક્યારે બેઠી છું? સફળ થયા પછી. હંમેશા કોઈ પણ સમાજમાં તમે જુઓ, સફળ થયેલી જે મહિલાઓ છે એમને સ્ટેજ મળે છે. સફળ નથી થયા તો એને સફળ બનાવવા માટે જે મહેનત કરવાની છે એમાં ક્યાંક બધા કાચા પડીએ કે પાછા પડીએ છીએ. એ મહેનત કરશો તો આ આખો સ્ટેજ મહિલાઓથી ભરાઈ જશે. આપણી મહિલાઓ એટલી તાકાતવર છે. મહિલાઓનું શોર્ટ ફોર્મ જે મેં એક સાંભળ્યું છે ક્યાંક, મહિલા, મ સેઝ મમતા, હી સેઝ હિંમત અને લા સેઝ લાગણી. જેની પાસે મમતા છે, ભરપૂર હિંમત છે અને ફૂલ ઓફ એનર્જી લાગણી છે, એવું એક વ્યક્તિત્વ જે કુદરતે આ દુનિયા પર મોકલ્યું છે એઝ અ મહિલા, એ મહિલાને તમે થોડોક સપોર્ટ આપો તો એ તમારા પરિવારને, તમારા આખી સાત પેઢીઓને તારી લેશે. પણ ક્યાંક થોડો સપોર્ટ તમારો જરૂરી છે. એ સસરા હોઈ શકે, જેઠ હોઈ શકે, દિયર હોઈ શકે, પતિ હોઈ શકે, દીકરો હોઈ શકે, ભાઈ હોઈ શકે, કોઈ પણ રોલમાં એઝ અ તમે એના પેરેન્ટ્સ કે એના મેન્ટર બની શકો છો અને એ કમ્ફર્ટ ઝોનમાં હોય તો પણ ત્યાંથી ખેંચીને પણ તમે એને સપોર્ટિવ, થોડીક સપોર્ટિવ બનાવીને એને મજબૂત બનાવી શકો છો. જ્યાં દીકરો કયું નહીં કરતો હોય ને ત્યાં એ વહુ તમારી દીકરાને પણ આગળ લાવશે અને એ પોતે પણ આગળ આવશે. પણ એનામાં એ બીજ તમારે રોપવાનું છે. જ્યારે તમે બીજ રોપશો, થોડું ખાતર પાણી આપશો, ત્યારે એ મોટું વૃક્ષ થશે. આપણે સૌ તો ખેડૂત પરિવારના જ છીએ. એક છોડને કેવી રીતે વૃક્ષ બનાવવું આપણને કોઈ બીજું શીખવાડી ન જાય, એ આપણી ગળથુથીમાં છે જ. બસ એનું ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું છે અને એક મજબૂત વટવૃક્ષ બનાવવાનું છે. આ સાથે જ આજના વિચાર સાથે વિરમું છું. Thank you so much.